અફઘાનિસ્તાનમાં ભારે વરસાદને કારણે પૂર આવતા જનજીવન ખૂબ જ પ્રભાવિત થયું છે. પૂરની સ્થિતિને કારણે ત્રણસોથી વધુ લોકો મોતને ભેટ્યા છે અને એક હજારથી વધુ મકાનો ધરાશાયી થયાના અહેવાલ છે. પરિસ્થિતિને પહોંચી વળવા યુનાઇટેડ નેશન્સનું ફૂડ ઓર્ગેનાઇઝેશન પૂર પીડિતોની વહારે આવ્યું છે. પૂરથી અસરગ્રસ્ત લોકોને ફોર્ટિફાઈડ બિસ્કિટનું વિતરણ કરાઈ રહ્યું છે. વિનાશક પૂરને કારણે બદખશાન, બગલાન, ઘોર અને હેરાત પ્રાંતને મોટા પાયે અસર પહોંચી છે. તાલિબાન સરકારે લોકોને બચાવવા, અસરગ્રસ્તોને સારવાર કે આવશ્યક સહાય માટે ગતિવિધિ તેજ કરી છે.